અને સાઈડમાં રાખી દીધી છે અહીંયા ઝાડવે, કેમ કે અહીંયા છાંયો છે ને એટલે આપણે અહીંયા ગાડી લઈ લીધી હતી. રાતે આપણે અહીંયા હતી. એટલે હવે જોવી હવે. અને અત્યારે જુઓ તડકો એટલો છે. મજૂરથી નહીં પણ ઈટાસીથી આપણી ગાડી ખાલી કરે છે, કેમ કે ઈટાસી આવી ગયું છે એટલે હવે વાર નહીં લાગે. અને તોય અત્યારે આપણે 4 વગાડી દીધા છે. જે આ પત્તું રહ્યું ને એ આપણે ઈટાસી અડાડી દીધું હોય છે, તે વળી ગયું પત્તું. એટલે હવે આપણે આને રિપેરિંગ કરાવવું જોઈશે, કેમ કે આ આપણે તો મિત્રો આપણે જુઓ ગાડી ખાલી કરીને નીકળી ગયા છીએ. હવે સીધા આપણે હાલ્યા જાય હોટલે. જોવો તમે, આપણે લેમ્પ ઉડી ગયો હતો અને એક લેમ્પ તો જોવો આવો થઈ ગયો છે. એટલે હવે આપણે લેમ્પ નવા નાખી દઈ. જો આવી ગયો છે લેમ્પ એ નવો. આ તો જો આપણે અહીંથી માંચડો ભોળો પડ્યો છે જો. એટલે આ રહ્યું ને એ આપણે. હા મિત્રો, આપણે જુઓ લાઇટો તો નાખી દીધી છે અને આપણે બે લેમ્પ ઉડેલા નીકળ્યા હતા. તો આ બે લેમ્પ રહ્યા ને એ બે ઉડેલા હતા, એટલે બે આપણે નવા નાખી દીધા છે. હોટલનું ગ્રાઉન્ડ છે કાંદરીનું. આ ટોલ નાકા પેલા છે, આપણે વાંકાનેર જાય ને એટલે ટોલ નાકા પેલા આવે છે કાંદલી કૃપા હોટલ. હવે મિત્રો આપણે જુઓ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે અહીંથી જાય વાંકાનેર. પેલા આપણે હવે મિત્રો આપણે જુઓ હોટલે ચા પાણી પી લીધા છે અને ચા પાણી પીને હવે નીકળી અને આપણે જુઓ અગરબત્તી કરી નાખી છે. જો આપણે અગરબત્તી થઈ ગઈ છે. જય માં હિંગળાજ, જય માં મેલડી. હવે મિત્રો આપણે જુઓ ટાયર ખોલી નાખ્યું છે અને જે આપણે આ રિપ્લેસ ટાયર કરવાનું હતું ને એ ટાયર જુઓ આપણે આવી ગયું છે એક. અને આપણે જે એરવાળું ટાયર હતું ને એની જગ્યાએ આવડું આવી ગયું છે. અને અહીંયા જો એક પોરબંદરની ગાડી આવી ગઈ છે ગ્રીસ કરવા. એટલે હવે આપણે ટાયર આ ફિટિંગ કરાવી નાખી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે માટેલ રોડ ઉપર ગાડી લઈને આવતા રહ્યા હતા પોલો કારખાનામાં. એટલે આપણે રાતે તો ગાડી ખાલી નથી કરી, પણ અત્યારે જુઓ આપણે 11 વાગ્યા છે અને બીજી ગાડીઓ તો બધી ખાલી થઈ ગઈ છે. એટલે હવે આપણી ગાડી ક્યારે લગાડે, કેમ કે અત્યારે 11 વાગી ગયા છે.
જો આપણે અહીંયા કારખાને સાઈડમાં રાખી દીધી છે અહીંયા ઝાડવે, કેમ કે અહીંયા છાંયો છે ને એટલે આપણે અહીંયા ગાડી લઈ લીધી હતી. રાતે આપણે અહીંયા હતી. એટલે હવે જોવી હવે. અને અત્યારે જુઓ તડકો એટલો છે અને બીજી ગાડીઓ તો રાતે ખાલી થઈ ગઈ હતી, જે પાવડરની ભરેલી હતી ને એ. એટલે હવે આપણી ગાડી ક્યારે લે એની રાહ જોવી, કેમ કે અત્યારે જોવો 11 વાગ્યા છે ને તડકો એટલો છે એની વાત પૂછોમાં. એટલે જોવી હવે ક્યારે આપણી ગાડી લગાડે છે. હવે મિત્રો, આપણે જોવો ગાડી ખાલી કરવા લાગી ગઈ છે. હવે આપણે મજૂરથી નહીં પણ ઈટાસીથી આપણી ગાડી ખાલી કરે છે, કેમ કે ઈટાસી આવી ગયું છે એટલે હવે વાર નહીં લાગે. અને તોય અત્યારે આપણે 4 વગાડી દીધા છે. અને એક બીજી જો પાવડરની ગાડી ખાલી થઈ છે. એટલે હવે આપણે તો થોડીક વારમાં આપણી ગાડી ખાલી થઈ ગઈ છે. મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી થઈ છે અને ગાડી ખાલી થતી હતી ને તો ઈટાસીવાળાએ જે આપણે અહીંયા ભત્તું લાગે ને ઠાઠા ઉપર, એ ભત્તું અત્યારે જુઓ વાળી નાખ્યું છે. જુઓ જે આ ભત્તું રહ્યું ને એ આપણે ઈટાસી અડાડી દીધું હોય છે, તે વળી ગયું ભત્તું. એટલે હવે આપણે આને રિપેરિંગ કરાવવું જોઈશે, કેમ કે આ આપણે વેલ્ડિંગવાળા પાસે લઈ જવું જોઈશે, ત્યારે હરખું થઈ છે. કેમ કે બેન્ડ વળી ગયું છે. એટલે હવે આને વેલ્ડિંગવાળા પાસે લઈને પછી સીધું થઈ જાય છે. એટલે આમ તો આપણે વેલ્ડિંગવાળા પાસે ગાડી લઈ જવાની જ હતી, કેમ કે આપણે માંચડો રહ્યો ને એ થોડોક પોળો થઈ ગયો છે. એટલે હું જ થોડાક બોલને એ બધું ટાઈટ કરીને વ્યવસ્થિત કરાવવાનો જ હતો કે આપણે આ નવું આવી ગયું પત્તાનું. એટલે કાંઈ વાંધો નહીં, હવે એ હરખું કરાવી નાખશું ત્યાં વેલ્ડિંગવાળા પાસે. એટલે હવે આપણી જોવો ગાડી ખાલી થવા આવી છે, થોડીક બાકી રહી છે, એટલે પછી આપણે અહીંથી નીકળી. તો મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી થઈ ગઈ છે અને આપણા મજૂર રહીએ ને એ જો અંદર માલ પડ્યો છે ને એ સાફ કરે છે. એટલે આપણે કમ્પ્લીટ થઈ ગઈ, પછી આપણે ગાડી રિવર્સ કાઢી લઈએ અહીંથી. તો મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી કરીને નીકળી ગયા છીએ. અને હવે સીધા આપણે હાલ્યા જાય હોટલે.
મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી કરીને તો નીકળી ગયા હતા અને અત્યારે જુઓ આપણે અહીંયા લેમ્પ ઉડી ગયા છે, એટલે લેમ્પ નાખી છે.
વિડીયો રહેવા દો.
જોવો તમે, એટલે આપણે લેમ્પ ઉડી ગયો હતો અને એક લેમ્પ તો જોવો આવો થઈ ગયો છે. એટલે હવે આપણે લેમ્પ નવા નાખી દઈ. જો આવી ગયો છે લેમ્પ નવો. આ તો જૂનો લાગે છે.
ના ના, આવે લેવા લેવા ગયા ભાઈ.
લેવા ગયા છે ને? આપણે જો અહીંયા રામ ઇલેક્ટ્રિક છે પોરબંદર વાળાનું, એટલે નહીં આપણે લેમ્પ નાખી દઈ, પછી અહીંથી નીકળી અને આપણે પાછું એ જે માચડાનું કામ કરવાનું છે. જો આ માચડો રહ્યો ને એ આપણે અહીંયા કોળો થઈ ગયો છે, એટલે આપણે માચડાનું કામ કરાવવાનું છે. અને ઓલું ભત્તું રહ્યું એ ભત્તું વળી ગયું છે. તો અત્યારે તો આપણે જે ઓલું ભત્તું વળી ગયું હતું ને, એટલે એટલું ભત્તું રહ્યું એ આપણે વાયા માર્યું છે. અને આપણે જો માચડો અહીંથી તમને લાગતો હોય છે કે પોળો થઈ ગયો છે, એટલે એ આપણે માચડાનું કામ કરાવવાનું છે. જો આપણે અહીંથી માચડો પોળો પડ્યો છે જો, એટલે આ રહ્યું ને એ આપણે હરખું કરાવવાનું છે વેલ્ડિંગ વાળા પાસે જઈને. એટલે હવે આપણે આ લેમ્પ નાખી લઈ, પછી આપણે અહીંથી નીકળી. હા મિત્રો, આપણે જુઓ લાઇટો તો નાખી દીધી છે અને આપણે બે લેમ્પ ઉડેલા નીકળ્યા હતા. તો આ બે લેમ્પ રહ્યા ને તો બે ઉડેલા હતા, એટલે બે આપણે નવા નાખી દીધા છે. એટલે આપણે લાઇટોનું કામ તો થઈ ગયું છે. અને આપણે આ માચડાવાળાને બોલાવ્યા હતા, એટલે એને આપણને કીધું કે ભાઈ એક ટ્રીપ તમે મારી દો, પછી આપણે વ્યવસ્થિત કરી નાખશું. એટલે એક ટ્રીપ આપણે આમનું મારી દેવાની છે. અને આપણે જો અહીંયા ભાઈ જ છે એ જ આપણે માચડો સીધો કરી દઈશે. એટલે કે એક ટ્રીપ તમે મારી દો, પછી આપણે સીધો કરી નાખશું કમ્પ્લીટ, કેમ કે અત્યારે એની પાસે ટાઈમ નથી. એટલે હવે આપણે હાલ્યા જઈએ આગળ હોટલે, એટલે ત્યાં થઈને આપણે હવે નાહી ધોઈને પહેલાં ફ્રેશ થઈ જાય, પછી કાંઈક આગળનું કામ વિચારી. હવે મિત્રો આપણે જુઓ લાઇટોનું કામ થઈ ગયું છે, એટલે હવે આપણે અહીંથી નીકળીએ. જો આપણે શ્રીરામ ઇલેક્ટ્રિક આપણે પોરબંદરનો ભાઈબંધ છે, એટલે હવે એને આપણે લાઇટોનું કામ કરી દીધું છે. એટલે હવે આપણે હાલ્યા જાય હોટલે કાંધલી કૃપાએ. એટલે ત્યાં જઈને હવે આપણે પેલા નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, પછી આગળનું કાંઈક કામ કરી.
મિત્રો, આપણે જુઓ કાંદલી કૃપાએ પહોંચી ગયા છે અને હવે આપણે અહીંયા નાહી ધોઈ લઈ અને પછી આપણે હાલ્યા જઈએ વાંકાનેર. એટલે અત્યારે જુઓ આપણે પહેલાં અહીંયા હોટલેથી નાહી લઈ. જો આપણે કાંદલી કૃપાએ આવતા રહ્યા છીએ. જો આપણે આ હોટલનું ગ્રાઉન્ડ છે કાંદલીનું. આ ટોલ નાકા પહેલાં છે, આપણે વાંકાનેર જાય ને એટલે ટોલ નાકા પહેલાં આવે છે કાંદલી કૃપા હોટલ. એટલે હવે પહેલાં આપણે અહીંયા નાતા આવી, નાઈને પછી આપણે હાલ્યા જઈએ વાંકાનેર. હવે મિત્રો, આપણે જુઓ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે અહીંથી જાય વાંકાનેર. પહેલાં આપણે હોટલે ચા પાણી પીતા આવી, પછી અહીંથી આપણે નીકળી. જો આપણે હવે અહીંથી હાલ્યા જાય ચા પાણી પીવા અને પછી આપણે અહીંથી નીકળી. મિત્રો, આપણે જુઓ હોટલે ચા પાણી પી લીધા છે અને ચા પાણી પીને હવે નીકળી. અને આપણે જુઓ અગરબત્તી કરી નાખી છે. જો આપણે અગરબત્તી થઈ ગઈ છે. જય માં હિંગળાજ, જય માં મેલડી. અને હવે આપણે અહીંથી નીકળી અને આપણે ટોલ નાકું પાસ કરીને જવાનું થઈ છે ગાડી લઈને. એનું કારણ છે કે ભાઈ આપણે આ ટાયર રહ્યા ને એ ટાયર બદલાવાના છે ત્યાં. આપણે કેમ ત્યાં જઈને ટાયર બદલાવાના છે, એટલે આપણે ટોલ નાકું ટપીને જવું પડશે. એટલે કાંઈ વાંધો નહીં, એટલે આપણું ટાયરનું કામ થઈ જાય. હવે મિત્રો, આપણે જુઓ હોટલેથી નીકળી ગયા છે કાંદલી કૃપાએથી અને ટોલ નાકુની બધી પાસ કરીને અત્યારે જુઓ આપણે વાંકાનેર આગળ પહોંચવા આવ્યા છે. જે આપણે આ વાંકાનેરનો બ્રિજ છે ને, રેલવે બ્રિજ, ત્યાં અત્યારે જુઓ પહોંચ્યા છે. એટલે હવે આપણે હાલ્યા જાય પંચરવાળા પાસે. એટલે ત્યાં આપણે બે ટાયરનું નક્કી કરેલું છે, એટલે બે ટાયર આપણે અત્યારે બદલાવાના છે. એટલે આપણે હવે ત્યાં હાલ્યા જાય. હવે મિત્રો, આપણે જુઓ ટાયર ખોલી નાખ્યું છે અને જે આપણે આ રિપ્લેસ ટાયર કરવાનું હતું ને એ ટાયર જુઓ આપણે આવી ગયું છે એક. અને આપણે જે એરવાળું ટાયર હતું ને એની જગ્યાએ આવડું આવી ગયું છે. એટલે હવે આ ટાયર આપણે એક ચડાવવાનું છે. જે આમાં એર આવી ગયો હતો ને જો, એટલે હવે આપણે આની જગ્યાએ આ ચડાવશું. અને આપણે જો વાંકાનેર વટીને ઊભા છે. અમે જો આપણે લિફ્ટનું ટાયર ખોલી નાખ્યું છે, ઓલી બાજુની લિફ્ટ છે. અને અહીંયા જો એક પોરબંદરની ગાડી આવી ગઈ છે ગ્રીસ કરવા. એટલે હવે આપણે ટાયર આ ફિટિંગ કરાવી નાખી.